નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાવીસ એક બે હજાર છવ્વીસ, વાર ગુરુવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ ચૌદસો ત્રીસથી સોળસો ને દસ રૂપિયા, હળવદ તેરસોથી સોળસો ને એક રૂપિયો, વાંકાનેર તેરસોથી પંદરસો ને છત્રીસ રૂપિયા, મોરબી તેરસો એંશીથી સોળસો ને બેતાલીસ રૂપિયા, બોટાદ તેરસો પચાસથી સોળસો ને દસ રૂપિયા, અમરેલી એક હજાર એંશીથી સોળસો ને પચાસ રૂપિયા, ગોંડલ અગિયારસો એકથી સોળસો ને એક રૂપિયો, તળાજા બારસો એંશીથી સોળસો ને એક રૂપિયો, જામનગર તેરસો નેવુંથી સોળસો ને દસ રૂપિયા, જેતપુર બારસો છેતાલીસથી સોળસો ને એકસઠ રૂપિયા, ભાવનગર બારસો પાસઠથી પંદરસો ને નેવું રૂપિયા, વિસનગર બારસો ત્રીસથી સોળસો ને સુડતાલીસ રૂપિયા, મોડાસા તેરસો દસથી સોળસો ને અઢાર રૂપિયા, મહુવા અગિયારસો પાંત્રીસથી પંદરસો ને બોતેર રૂપિયા, વિજાપુર ચૌદસો એકથી સોળસો ને એકાવન રૂપિયા, ધ્રોલ તેરસોથી પંદરસો ને બાસઠ રૂપિયા, જુનાગઢ તેરસો દસથી સોળસો ને પાંત્રીસ રૂપિયા, જસદણ તેરસોથી સોળસો ને પંદર રૂપિયા, કાલાવાડ અગિયારસોથી પંદરસો ને પચાસ રૂપિયા, બાબરા ચૌદસો પચાસથી સોળસો ને પંચાવન રૂપિયા.